વડોદરા એસટી ડેપોમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા ઝુંબેશનો આરંભ. સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સુચારુ આયોજન અંતર્ગત વડોદરા એસટી ડેપોમાં municipal corporator Shri Snehalben Patel, Vadodara ST depot manager Shri Payalben P Patel તથા ડેપોના માન્ય ત્રણેય યુનિયનના પ્રતિનિધિઓ તથા ડેપોના તમામ સ્ટાફ દ્વારા સાથે મળીને સ્વચ્છતા ઝુંબેશનું સુંદર આયોજન કર્યું, જેમાં વડોદરા ડેપો ખાતે તેમજ નિઝામપુરા, મકરપુરા, ભૂતળી છાપા, પાણીગેટ કંટ્રોલ પોઈન્ટ ખાતે પણ સ્વચ્છતા ઝુંબેશ સાથે સાથે મુસાફરોમાં જાગૃતિ લાવવા માટે સ્વચ્છતાના શપથ લેવડાવી સ્વચ્છતાના ઝુંબેશનો શુભારંભ કરવામાં આવેલ. આ ઝુંબેશ અંતર્ગત તારીખ 17મી સપ્ટેમ્બર 2024થી 31મી ઓક્ટોબર 2024 સુધી સ્વચ્છતાને લગતી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલ, જેમાં સ્વચ્છતા જાગૃતિ માટે શેરી નાટક, સ્વચ્છતા દોડ, વૃક્ષારોપણ, પ્લાસ્ટિક મુક્ત ભારત, અન્વય પ્રોગ્રામ, ભીંતચિત્ર વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કરાયું. આ ઉપરાંત સ્વચ્છતા માટે ડેપોમાં અલગ અલગ જગ્યાએ અને ડેપોની તમામ બસોમાં ક્યુઆર કોડ લગાવી મુસાફરોના પ્રતિભાવ લેવામાં આવશે, જેમાં આજરોજ ઘણા પુસ્તકો મુસાફરો દ્વારા ખૂબ જ સારા પ્રતિભાવ આપવામાં આવેલ. આમ સ્વચ્છતા ઝુંબેશ માટે ડેપોના સ્ટાફ અને મુસાફરોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્ન કરી સ્વચ્છતા, સ્વચ્છ ડેપો, સ્વચ્છ વડોદરાનો સંદેશો પાઠવેલ છે.